નિષ્ક્રમણ ઊર્જા અને નિષ્ક્રમણ ઝડપ. જો આપણે હાથથી પૃથ્વી પરથી કોઈ પથ્થરને ઉર્ધ્વ દિશામાં ફેંકીએ તો તે ફરી પાછો નીચે પડે છે. પણ હવે જો વધારે ઝડપથી ફેંકીએ તો એ વધારે ઉપર જશે અને ફરી પાછો નીચે આવી જશે. પણ જો એવી રીતે એટલી ઝડપથી ફેંકવામાં આવે કે તે પથ્થરો અનંત અંતરે જતો રહે અને તે પાછો જ ન આવે, તો એ માટે તે પથ્થરાને કેટલી ઉર્જાની જરૂર પડશે તે તેની ગુરુત્વ સ્થિતિ ઉર્જા પરથી નક્કી કરી શકાય છે. હવે સૌપ્રથમ પૃથ્વીની સપાટી પર કોઈ એમ દળનો પથ્થરો આ રીતે પડેલો હોય તો તેની સ્થિતિ ઉર્જા તે તેની ગુરુત્વ સ્થિતિ ઉર્જાના સૂત્ર પરથી માઇનસ જી પૃથ્વીનું દળ એમ ઈ પથરાનું દળ એમ ના છેદમાં પૃથ્વીની ત્રિજ્યા આર જેટલું થશે. આ માઇનસ છે, બરાબર? તો હું તેને બીજી બહારથી કોઈ ગતિ ઉર્જા આપું છું અને બહાર ફેંકવો છે તો હું પ્લસ જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ જેટલી જો એને ઉર્જા આપીશ તો આ બંનેનો સરવાળો થઈને મને જે કુલ ઉર્જા મળશે એ કેટલી મળશે? શૂન્ય. એટલે કે અનંત આટલી ગતિ ઉર્જાથી આપીશ તો એ પથરો પાછો આવશે જ નહીં, એ અનંત અંતરે પહોંચી જશે અને અનંત અંતરે તેની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બંને થઈને તેની કુલ ઉર્જા કેવી થઈ જશે? શૂન્ય થઈ જશે. પણ જો આના કરતા હું વધારે સ્થિતિ ઉર્જા આપીશ, અરે વધારે ગતિ ઉર્જા આપીશ, તો ત્યાં અનંત અંતરે જઈ અને તેની પાસે સ્થિતિ ઉર્જા તો શૂન્ય થઈ જશે, પણ તેની પાસે ગતિ ઉર્જા બાકી રહેશે અને આમ એ પથ્થરો એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસરથી બહાર જતો રહેશે, એટલે કે એના ગુરુત્વાકર્ષણ ક્ષેત્રની અંદર રહેશે નહીં અને પૃથ્વીના બંધનમાંથી છૂટી જશે. આથી પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી પદાર્થને મુક્ત કરવા માટે તેને આપવી પડતી લઘુત્તમ ઉર્જાને તે પદાર્થની નિષ્ક્રમણ ઉર્જા કહે છે. તેને ઘણીવાર પદાર્થની બંધન ઉર્જા પણ કહેવામાં આવે છે. આમ તેને ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી પદાર્થને મુક્ત કરવા માટે, એટલે ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી બહાર કાઢવા માટે તેને આપવી પડતી ઓછામાં ઓછી ઉર્જાને તેની નિષ્ક્રમણ ઉર્જા કહે છે. આમ પૃથ્વીની સપાટી પર રહેલા એમ દળના સ્થિર પદાર્થની જે નિષ્ક્રમણ ઉર્જા હશે તે આપણને કેપિટલ જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ જેટલી મળે છે, કારણ કે તેની સ્થિતિ ઉર્જા જે છે, ગુરુત્વ સ્થિતિ ઉર્જા, તે માઇનસ જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ છે, તો એને પ્લસ જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ આપીએ તો કુલ ઉર્જા શૂન્ય થઈ જશે અને પૃથ્વીની સપાટી એટલે કે પૃથ્વીના ગુરુત્વ ક્ષેત્રની બહાર જતો રહેશે. હવે આપણે જોઈએ આ નિષ્ક્રમણ ઉર્જા જેટલી નિષ્ક્રમણ ઉર્જા જેટલી ગતિ ઉર્જાને, એટલે આપણે એને ગતિ ઉર્જા આપીએ છીએ, એ આપવા માટે તેને આપવી પડતી ઝડપ નિષ્ક્રમણ ઝડપ કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ગતિ ઉર્જા, હવે તેને નિષ્ક્રમણ ઝડપ તો નિષ્ક્રમણ વેગ પણ કહી શકાય. હાફ એમ વી સ્ક્વેર બરાબર જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ જેટલી હોવી જોઈએ. આથી નિષ્ક્રમણ વેગ જે છે એનું મૂલ્ય અહીંયા આગળ એમ એમ કેન્સલ થઈ જશે અને વી સ્ક્વેર બરાબર ટુ જી એમ ઈ ના છેદમાં આર ઈ મળ્યો, તો વી બરાબર આપણને વર્ગમૂળમાં ટુ જી એમ ઈ ના છેદમાં આર જેટલી નિષ્ક્રમણ વેગ અથવા તો નિષ્ક્રમણ ઝડપ આપણને મળે છે. હવે જી એમ ઈ ના છેદમાં આર ઈ છે, બરાબર? તો અહીંયા આર ઈ વડે ગુણી દો તો અહીંયા આર ઈ નો સ્ક્વેર થઈ જશે અને અહીંયા ખાલી આર ઈ ગુણ, તો જી એમ ઈ ના છેદમાં આર ઈ સ્ક્વેર એ શું આપે? ગુરુત્વ પ્રવેગ. તો નિષ્ક્રમણ ઝડપ વી બરાબર વર્ગમૂળમાં ટુ જી આર ઈ આપણને મળે છે. આ સમીકરણ દર્શાવે છે કે પદાર્થની નિષ્ક્રમણ ઝડપ વી નું મૂલ્ય તેના પોતાના દળ પર આધારિત નથી. અહીંયા એ દળ પર આધારિત નથી, પણ જે સ્મોલ એમ છે એ તો અહીંયા ઘડીએ કેન્સલ થઈ ગયો, એટલે કે સ્મોલ એમ પર આધારિત નથી, પણ જેમાંથી છૂટવાનું છે તેની દળ અને ત્રિજ્યા એમ ઈ અને આર ઈ, એટલે કે પૃથ્વીમાંથી જેમાંથી એને છૂટવાનું છે તેની ત્રિજ્યા આર ઈ અને તેનું સમગ્ર દળ એમ ઈ પર તે આધાર રાખે છે.
અહીં જી, આ જે સમીકરણ છે એમાં જી એટલે કે 6.67 ગુણ્યા 10ની -11 ઘાત, એમઈ જે છે પૃથ્વીનું દળ અને આરઈ જે પૃથ્વીની ત્રિજ્યા છે, જેને આપણે 6400 કિલોમીટર લઈએ છીએ. તો 6400 કિલોમીટર અને પૃથ્વીનું દળ જેને આપણે 6 ગુણ્યા 10ની 24 ઘાત કિલોગ્રામ આશરે લઈને જો વી એટલે કે તેના નિષ્ક્રમણ વેગ અથવા તો નિષ્ક્રમણ ઝડપની કિંમત શોધવામાં આવે તો આપણને તે પૃથ્વી માટે 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડ જેટલું મળે છે. એટલે કે પદાર્થને 11.2 કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે તો તે પદાર્થ પાછો પૃથ્વી પર આવશે નહીં, તે હંમેશ માટે પૃથ્વીના ગુરુત્વ ક્ષેત્રમાંથી છટકી જશે. જેમ આપણે પૃથ્વીનું શોધ્યું તે રીતે ચંદ્ર માટે વાત કરીએ તો ચંદ્રની સપાટી માટે તો વી બરાબર વર્ગમૂળમાં 2g ગુરુત્વાકર્ષણ અચળાંક, ચંદ્રનું દળ એમ એમ ના છેદમાં ચંદ્રની ત્રિજ્યા આર એમ થશે. આ કિસ્સામાં આપણને ચંદ્ર માટેનો જે વેગ વી છે એ 2.3 કિલોમીટર પ્રતિ સેકન્ડ મળે છે, જે પૃથ્વીની સપાટી પર રહેલા નિષ્ક્રમણ ઝડપના મૂલ્ય કરતા 1/6 ગણું છે. પૃથ્વી કરતા ચંદ્રની નિષ્ક્રમણ ઝડપ 1/6 ગણી છે. આ કારણથી ચંદ્રને વાતાવરણ નથી અને તેની સપાટી પર જો વાયુના અણુઓ પણ નિર્માણ પામે તો ત્યાંના જે તાપમાન છે તેને કારણે અણુઓની ઝડપ ઉપર જણાવેલ મૂલ્ય આજે 2.3 કિલોમીટર પ્રતિ સેકન્ડ છે એના કરતા વધારે હશે અને તેઓ ચંદ્રના ગુરુત્વ ક્ષેત્રમાંથી હંમેશા માટે છટકી જાય છે. જો કોઈ પદાર્થની ઘનતાનું મૂલ્ય એટલું બધું વધારે હોય કે તેની સપાટી પર વીઈ એટલે કે તેની નિષ્ક્રમણ ઝડપ તે પ્રકાશ કરતા પણ વધારે હોય, પ્રકાશનો વેગ સી એટલે જે છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ કરતા પણ જો નિષ્ક્રમણ ઝડપ વધારે હશે તો તે સપાટી પર કંઈ પણ કાયમ માટે રહેતું નથી, પ્રકાશ પણ રહેતો નથી અને આવા પદાર્થને બ્લેક હોલ કહેવામાં આવે છે. કોઈ પણ દ્રવ્ય કણનો વેગ પ્રકાશના વેગ જેટલો કે તેથી વધારે હોઈ શકતો નથી. આને કારણે કહી શકાય છે કે કોઈ પણ દ્રવ્યકણનો વેગ પ્રકાશના વેગ જેટલો પણ ન હોઈ શકે કે આના કરતા વધારે હોઈ શકતો નથી.